Bhavnagar જિલ્લાના મહુવા તાલુકા શહેર કોંગ્રેસ દ્વારા ખેડૂતોના હકના અધિકાર માટે, ખેડૂતોના ન્યાય માટે, ખેડૂતોના દેવા માફ માટે જ્યારે કુદરતી આફત આવી છે, લીલો દુષ્કાળ પડ્યો છે, ખેડૂત જગતનો તાત, અન્નદાતા, ધરતીપુત્ર આજે શિથરે હાલ થઈ ગયો છે, ભિખારી થઈ ગયો છે અને પોતાના હકને અધિકાર માટે, એને હકને અધિકાર માટે રેલીઓ, સભાઓ, સરઘસ અને ધરણાનો કાર્યક્રમ રાખવો પડે. તમે જુઓ તો ખરા, આ ઉદ્યોગપતિઓની સરકાર છે, મૂડીપતિઓની સરકાર છે, પૂંજીપતિઓની સરકાર છે. ઉદ્યોગોના ખરબો રૂપિયાના, ઉદ્યોગપતિઓના ખરબો રૂપિયાના બિલ માફ કરી દીધા, ઉદ્યોગપતિઓના ખરબો રૂપિયાના વીજળી બિલ માફ કરી દીધા. ત્યારે આ છેલ્લા 15-15 દિવસથી એક રાતો પૈસો પણ એણે જાહેરાત કરી નહીં. આ સરકારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ 2 દી પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા હતા, ખરબો રૂપિયાનો આપણા ખરબો રૂપિયાનો ધુવાડો કરીને વયા ગયા, પણ ખેડૂતને એક રાતા પૈસાની જાહેરાત કરી નથી. એટલે આ કોંગ્રેસ પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં ખેડૂતોની પડખે એક અભેદ દિવાલ લઈ બનીને ઊભી છે. ખેડૂતોના હક અધિકાર માટે દરેક તાલુકે તાલુકે અમે આવેદનપત્ર આપીને જગતના તાતને ન્યાય માટે અમે આજે મામલતદારશ્રીને, ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આમાં સરકાર જો કાંઈ કાસું કાપશે તો આ સરકારની રેવડી કરવામાં કાંઈ વાર નહીં લાગે. અમે રેવડી કરી કરી નાખશું આ સરકારની. એટલે અમે આ સરકારને વિનંતી કરીએ છીએ કે તમે અમારા જગતના તાત, ધરતીપુત્ર, અન્નદાતાને ન્યાય આપો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જવાન.
આજરોજ મહુવા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક ખેડૂતોના પાક, ખેડૂતોને સહાય માટે એક ધરણાનો કાર્યક્રમ રાખ્યો, ત્યારે મહુવા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને વિનંતી કરી છે કે કમોસમી વરસાદ જ્યારે ગુજરાત મધ્યમાં થયો ત્યારે મહુવામાં વધારેમાં વધારે વરસાદ થવાથી ખેડૂતોના નુકસાન બહુ મોટી થયેલી છે. ખેડૂતોનો સહાય નહીં પણ એનું પાક ધિરાણ માફ કરી દે, તે જે કાંઈ મંડળી ઉપાડે ખેડૂતે એ તમામ એને માફ કરી દે. મહુવાની અંદર છેલ્લા અઠવાડિયા અંદર બે મંત્રી આવ્યા સર્વે કરવાના નાટક કરવા માટે. જ્યારે કૃષિ મંત્રી ભાવનગરના હોય, અમારા ગામ જિલ્લાના હોય, એમ છતાં મહુવાના ખેડૂતોને તો હેરાન થવું હોય તો એનાથી મોટી કોઈ કમનસીબી ન કહેવાય. ત્યારે મહુવાના કોંગ્રેસ વતી અમે આજે જાહેરાત કરી છે, જે તાત્કાલિક પાક વીમો અને પાક લેવાનું જાહેર નહીં કરે, ખેડૂતોને સહાય નહીં આપે તો આગામી દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, રસ્તા રોકો આંદોલન કરશું અને સરકારને બતાવશું. અને મહુવાના ધારાસભ્યને ખાસ વિનંતી કરી છે, અમારા મહુવાના ધારાસભ્ય જે છે કે ખેડૂતો માટે નીકળો, ખોટા નાટકો બંધ કરો, ખોટા ભાષણો અને ખોટા ફાગા ફોજદારી બંધ કરો અને ખેડૂતોને સહાય આપો અને ખેડૂતો માટે કંઈક બોલો, એવી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.